નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે આજના મુખ્ય સમાચાર. આટકોટ ગ્રામ પંચાયત ચૂંટણી યોજ્યા બાદ તેમનો ચાર્જ સરપંચ કાનાભાઈ ખોખરિયાને સોંપવામાં આવ્યો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી માંડલિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્થળ પર બિનહરીફ ઉપસરપંચ તરીકે નિલેશભાઈ જોટગિયાને જાહેર કરવામાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી માંડલિયાએ સરપંચ અને ઉપસરપંચને આટકોટનો ચાર્જ આપ્યો હતો અને સરપંચ સભ્યને ગામના તમામ મંદિરમાં જઈ ભગવાનના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ ગામમાં પંચાયતનો ચાર્જ સાંભળ્યો હતો અને સરપંચ, ઉપસરપંચ અને સભ્યો દરેક વોર્ડમાં લોકોના કામ કરવા અને હાલમાં સફાઈ કરવી સહિતની કામગીરીને લઈને ચર્ચા કરવામાં આવી હતી અને ગામના હાલ દવા છંટકાવ તેમજ કચરાના ગંજ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ગામના આગેવાનોએ પણ સાથે મળીને ગામના વિકાસના કામો કરશે. ગામના પ્રશ્નોને લઈને સરપંચ દ્વારા વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ગામની સમસ્યા મોકલવાની રહેશે.
સાચી ફરિયાદ છે તો ત્યાં જઈને આપણે નિકાલ કરવાનો, આ બુકમાં નોંધવાનું છે. અને પછી એની વ્યવસ્થા આપણે બધાએ એક બે મિટિંગો થાય ને એટલે આપણે ઓટોમેટિક આપણે જ એનું નિરાકરણ કરી નાખવાનું. આ ખાસ કરવાનું. બુકમાં નોંધ તમારી પાસે હશે તો જ આપણને યાદ રહે. પછી એ માણસ મળે અને આપણને એમ કહે કે મારું કંઈ કામ નથી થયું, એ નહીં. જેટલું પંચાયતના ભંડોળમાંથી થઈ શકતું છે આવું કામ આપણે કરીએ છીએ. વિકાસના જે કામ છે એ ગ્રાન્ટો લાવવી પડે, એ ના નથી. બધા 5 વર્ષ આપણી પાસે છે, ત્યાં લગી કામ જ કરી રાખવાના. આ બોડી એવી આવી છે, કોઈ કોઈને કંઈ ના જ નથી પડે, લગભગ બધા એક કામ હાટું જ આવ્યા છે. એટલે આ ખાસ લાઇટ, પાણી અને રસ્તા, આ ત્રણેય કાલ પમદીથી જ ચાલુ થઈ જવું જોઈએ. અહીંયા આપણે સફાઈનું અમે સફાઈ કામદારોને નક્કી કરીને ગોઠવી દઈશું. પછી જે તે જગ્યાએ કચરા પડ્યા છે એ આપણે ઉઠાવી લેવા છે. જે તે જગ્યાએ ગંદકી છે ત્યાં દવા નાખી દેવી છે. પાણીના ક્યાં ક્યાં શું પ્રોબ્લેમ છે, ઘણી જગ્યાએ અડધા ઓલા ના નહીં, એક ટાઈપનું એટલે એક જ ટાઈપનું, ભલે 30 મિનિટ મળતું હોય, એટલે 30 મિનિટ પહેલા વારવાળાને મળ્યું, છેલ્લા વારવાળા નહીં, 30 મિનિટ તો મળ્યું. એ પાણીના હમણાં હિસાબ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.